જો કમલના નિશાન નહીં નીકળે તો કાન ખોરીને સાંભળી લેજો તમે જે બી ગેરકાયદેસર રહે છે એમને ઠેકાને પાડી દઈશ ઉદરડતો નથી હું લડાવું છું ને લડવા માટે તો દાદાગીરી કરીને કરવાનો છું કે વર્ષોથી અમે પાલી રહ્યા છીએ પાણીની લાઈન આપી લાઈટ બી આપી ટેરી બી આપી બધું જ અમે આપ્યું છે પંચાયતને વેરો નથી પડતા તમે ભાઈ તો અહી વાઘોડિયામાં રહીને વાઘોડિયા ને એકતા ની ભાવના માં રહીને મારી વિનંતી છે નાત જાત ભેદભાવ વગર ત્રેવીસ તારીખે ચૂંટણી છે ભલામણ કરવા છું વિનંતી કરવા આવ્યો છું આપનો ધારાસભ્ય છું આપનો સેવક છું અને સેવક તરીકે મારો અધિકાર છે આપને કેવાનું કે ત્રેવીસ તારીખે કમલના નિશાન પર વોટ આપી વિજય વિકાસ